ગોંડલના Ribda ગામમાં થોડા દિવસ અગાઉ અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આપણે જોયું હતું કે ગઈકાલે બે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક હવે આ વિષયને લઈને પોલીસનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. શું છે સમગ્ર વિષય, પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું છે તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગોંડલ દિવસે ને દિવસે ચર્ચામાં આવી રહ્યું છે, ત્યારે જો વાત કરવામાં આવે રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર જે લોકોએ ફાયરિંગ કર્યું હતું એ લોકોની ધરપકડ થયા બાદ હવે અંતે પોલીસનો મોટો ખુલાસો સામે આવ્યો છે. વિગતે ચર્ચા કરીએ, ચોવીસ જુલાઈની રાત્રે લગભગ એક વાગ્યાની આસપાસ ગોંડલના Ribda ગામે આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના Ribda પેટ્રોલ પંપ પર બે અજાણ્યા બુકાનીધારી શખ્સે ફાયરિંગ કરતા સનસનાટી મચી ગઈ હતી. સમગ્ર ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ હતી. જો કે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી એક સ્ટોરીથી આ મામલામાં નવો વળાંક આવ્યો હતો અને ઇન્સ્ટાગ્રામ પર રીલ મૂકીને હાર્દિકસિંહ જાડેજાએ કબૂલ્યું હતું કે તેને ફાયરિંગ કરાવ્યું છે, જેથી પોલીસે એલસીબી, એસઓજી બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ હાથ ધરી હતી ને ખાસ કરીને રાજકોટ રૂરલ એલસીબીની ટીમે બે સગાભાઈ સહિત ફાયરિંગ કરનાર ચાર વ્યક્તિને ઉત્તર પ્રદેશથી ઝડપી લીધી હતી. ખાસ કરીને ઘણા બધા નામો પણ સામે આવી રહ્યા છે, પરંતુ જો વાત કરવામાં આવે પ્રાથમિક પૂછપરછમાં એવું પણ ક્યાંક સામે આવ્યું હતું કે હાર્દિકસિંહ જાડેજાના કહેવાથી તે લોકો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું, એવી પણ કબૂલાત આરોપીઓ દ્વારા કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જે પ્રમાણે સમગ્ર વિગતો સામે આવી રહી છે અને હવે પોલીસનું એક મોટું નિવેદન પણ સામે આવી રહ્યું છે કે પાંચ લાખની સોપારી અપાઈ હતી. બે ભાઈ સહિત જે ચાર શખ્સ છે એ લોકો યુપીથી ઝડપાયા હતા. એક પર ચાર પાસા સહિત સત્યાવીસ ગુના છે તેવી પણ ક્યાંક વિગતો સામે આવી રહી છે. વધુમાં આ વિષયને લઈને પોલીસે શું કહ્યું સાંભળીએ.
ગઈ તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ ગોંડલ તાલુકા ના Ribda ગામે જે પેટ્રોલ પંપ ઉપર બે અજાણ્યા બુકાનીધારોએ ફાયરિંગ કરેલું, જેને શોધી કાઢવા તાત્કાલિક આ બાબતે રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ રાજકોટ ગ્રામ્યના એસપી શ્રી હિમકરસિંહ સાહેબ તેમજ Dhoraji A S P I P S madam Simran madam દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલું, જે અનુસંધાને એલસીબી વીવી ઓડેદરા તથા તેની ટીમ, એસઓજી પીઆઈ પારઘી તથા તેની ટીમ, અમારા ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ પરમાર અને તેની ટીમ આ આરોપીઓની શોધખોળ તપાસમાં હોય એ દરમિયાન હકીકત મળેલી કે મહારાષ્ટ્રના મુંબઈ ખાતે તેમજ આગ્રા ખાતે આરોપીઓ હોવાની શક્યતા હોય, જેથી તાત્કાલિક ત્યાં તપાસ કરતા ઇરફાન ઉર્ફે સિપા સન ઓફ મોહમ્મદ રઈસ કુરેશી, રે દાણી લીમડા, અમદાવાદ, બે નંબર અભિષેક કુમાર સન ઓફ પવનકુમાર જિંદાલ અગ્રવાલ, મૂળ નવી પોસ્ટ ઓફિસ સુરજગંજ સદાબહાર, જિલ્લો હાથરસ, યુપી, ત્રીજો પ્રાંશ કુમાર સન ઓફ પવનકુમાર જિંદાલ અગ્રવાલ, ઉંમર એકત્રીસ, રે નવી પોસ્ટ ઓફિસ, સુરજગંજ, જિલ્લો હાથરસ. ચાર નંબરનો આરોપી બિપિન કુમાર સન ઓફ વિરેન્દ્રસિંહ જાટ, ઉંમર છવ્વીસ, રે નાગલાકલી, સદાબાર, મદક મદક ભોજ, હાથરસ. આ ચારેય આરોપીઓને ધરપકડ કરવામાં આવેલી છે. આમાં બનાવમાં વપરાયેલ હથિયાર પિસ્ટલ તેમજ મોટરસાયકલને કબજે કરવામાં આવેલા છે. આ બાબતે વધારે વિગત જાણવામાં એવી મળેલી કે આ જે ઇરફાન ઉર્ફે સિપા, તેના વિરુદ્ધ સત્યાવીસ ગુના દાખલ થયેલા હોય અને તેના ઉપર પાસા પણ બે ત્રણ વખત થઈ ગયેલી હોય. આ ઇરફાન અને હાર્દિકસિંહ સાબરમતી જેલ ખાતે હોય, જેઓ બે બંનેની ઓળખાણ થયેલી અને આ જે કામના આરોપી જે છે બિપિન કુમાર સન ઓફ વિરેન્દ્રસિંહ જાટ, જેને અગાઉ ત્રણ મહિના પહેલાં આ હાર્દિકસિંહે આ જે બીપી વિપિન કુમાર હોય તેને પૈસાની જરૂરત હોય, તેના માતાને કેન્સર હોય, જેથી હાર્દિકસિંહે કહેલી કે ગુજરાતમાં એક ફાયરિંગ કરવાનું છે, એના બદલામાં હું તને પાંચ લાખ રૂપિયા આપીશ. આરોપી અભિષેક કુમાર પવનકુમાર જિંદલ અને પ્રાંશકુમાર પવનકુમાર જિંદલ, આ બંને તેઓને હોટલ ખાતે મળેલા હોય અને તેની ઓળખાણ થયેલી હોય, જેથી આખો આ પ્લાન હાર્દિકસિંહે રચેલો હોય અને આ આ ગુનાના આરોપી મુખ્ય આરોપી હાર્દિકસિંહ નાસ્તા ફરતા હોય, તેને અમારી ટીમ શોધખોળ ચાલુ હોય. આમ આ આરોપીઓ બીજા કોઈ ગુના કર્યા છે કે કેમ, બીજા કોઈ સંડોવાયેલા છે કેમ, એ બાબતમાં હાલે ગોંડલ તાલુકા police station P I A D Parmar તપાસ ચલાવી રહ્યા છે.
એટલે જે પ્રમાણે પોલીસ દ્વારા અહીં વિગતો આપવામાં આવી છે અને ખાસ કરીને ઇન્સ્ટાગ્રામની જે સ્ટોરી સામે આવી હતી એના કારણે સમગ્ર જે વિવાદ થયો હતો, ઘટના બની હતી, એની અંદર મોટો વળાંક આવ્યો હતો અને હવે આરોપીએ પણ પ્રાથમિક તપાસની અંદર એવું કબૂલ્યું છે કે હાર્દિકસિંહ જાડેજાના કહેવાથી તે લોકો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું. હવે આ કેસની અંદર કયા નવા મોટા ખુલાસા થાય છે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.